નમસ્કાર મિત્રો, હું MITEN બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. આજે આપણે એક નવી ભરતી વિશે વાત કરવાના છીએ કે જે ભરતીનું આયોજન મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા કરવામાં આવ્યું છે, એટલે કે ગૃહ મંત્રાલય દ્વારા જે ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, આજે આપણે તેની વિશે વાત કરવાના છીએ. હવે તે ભરતી શું છે, તેમાં કેટલી પોસ્ટ છે, તેની નોટિફિકેશન ક્યારે આવશે, મહત્વની તારીખો એટલે કે ક્યારથી ફોર્મ ભરાવાના ચાલુ થશે થશે ફોર્મ ભરાવાની છેલ્લી ડેટ કઈ છે, ત્યારબાદ તેની એપ્લિકેશન ફી શું છે, એપ્લિકેશન ફી બાદ તેની પરીક્ષા ક્યારે લેવામાં આવશે, પરીક્ષાની એક્ઝામ પેટર્ન શું છે, એક પરીક્ષા છે, બે છે, ઇન્ટરવ્યૂ છે કે નહીં, મેન્સનો અંદર સમાવેશ કરવામાં આવ્યો છે કે નથી આવ્યો, આ બધી વિશે આપણે આજે વાત કરવાના છીએ. અને ત્યારબાદ તેમાં કેટલી સેલેરી છે, તેમાં પ્રમોશન કેટલું છે અને તેની વર્ક પ્રોફાઇલ, મુખ્યત્વે તેની વર્ક પ્રોફાઇલ છે, તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ. જી હા મિત્રો, હું MITEN બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. હવે આપણે તો સૌપ્રથમ ભરતી વિશે વાત કરવા જઈએ કે ભરતીનું નામ શું છે, તો ભરતીનું નામ છે I B A C I O. I B A C I O એટલે શું સાહેબ? આઈબી તો ખબર છે કે ઇન્ટેલિજન્સ બ્યુરો, પણ જ્યારે acio નું ફૂલ ફોર્મ શું થાય? તો તેનું ફૂલ ફોર્મ છે આસિસ્ટન્ટ સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ઓફિસર. જી હા, ગ્રેડ ટુની આ જોબ છે. ગ્રેડ ટુની જોબનું આયોજન કરવામાં આવ્યું છે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા, કે જેમાં તમારે રિપોર્ટ તૈયાર કરવાના છે અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સને મોકલવાના છે. હવે આની અગત્યની તારીખો વિશે વાત કરવા જઈએ કે આની અગત્યની તારીખો કઈ કઈ છે, તો સૌપ્રથમ તો આની નોટિફિકેશન ચૌદ જુલાઈ આવી ગઈ છે. હવે આના ફોર્મ ક્યારથી ભરવાના ચાલુ થશે? ઓગણીસ જુલાઈ બે હજાર પચીસથી આના ફોર્મ ભરવાના ચાલુ થઈ જવાના છે. આના ફોર્મ ભરવાના ચાલુ કે ક્યારે થશે? ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ અને દસ ઓગસ્ટ સુધી, એટલે કે ઓલમોસ્ટ વીસ દિવસમાં તમને સમય આપવામાં આવ્યો છે કે વીસ દિવસની અંદર તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. વીસ દિવસમાં ફોર્મ એપ્લાય કરવાના છે. ફોર્મ એપ્લાય કર્યા બાદ તેમાં અગત્યની વાત શું હોય કે સાહેબ, એપ્લિકેશન ફી કેટલી છે? તો એપ્લિકેશન ફી જે જનરલ કેટેગરી છે, જનરલ કેટેગરીની એપ્લિકેશન ફીની વાત કરવા જઈએ તો તે છે છસો ને પચાસ રૂપિયા. જી હા મિત્રો, જનરલ જે કેટેગરીમાંથી બિલોંગ કરે છે તે લોકોએ છસો ને પચાસ રૂપિયા ફી ભરવાની છે. જ્યારે જે રિઝર્વ કેટેગરી છે, એટલે કે એસસી એસટી કેટેગરી છે, રિઝર્વ કેટેગરીમાં આપણે તેનો સમાવેશ કરીએ છીએ, તે લોકોએ પાંચસો ને પચાસ રૂપિયા ફી ભરવાની છે. પાંચસો ને પચાસ રૂપિયા કોની થઈ ગઈ? રિઝર્વ કેટેગરીની. જ્યારે જનરલ કેટેગરીની વાત કરવા જઈએ તો તે લોકોની ફી કેટલી છે? છસો ને પચાસ રૂપિયા. સાહેબ, ફીની વાત થઈ ગઈ, ફોર્મ ક્યાંથી ભરવાના? એસએસસીની વેબસાઇટ પરથી ના, આઈબીપીએસની વેબસાઇટ પરથી તો ના, ઓજસ ના. તો આના ફોર્મ કઈ વેબસાઇટ પરથી ભરવાના થશે? મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની જે વેબસાઇટ છે તેના પરથી તમે આના ફોર્મ ભરી શકશો. જો તમને ફોર્મ ભરવામાં કોઈ તકલીફ થતી હોય તો તમને અમે કમેન્ટ કરી શકો છો કે જેથી અમે તેનું નિરાકરણ કરીએ કે કઈ જગ્યાએ તમને પ્રોબ્લેમ થાય છે. હવે આના ફોર્મ ક્યારથી ભરવાના ચાલુ થશે, અગત્યની તારીખો શું છે, તે વિશે આપણે વાત કરી દીધી. હવે તારીખો પછી આની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે કે સાહેબ, હું કોમર્સ કરેલું છું, આર્ટ્સ કરેલું છું, અધરવાઇઝ મેં સાયન્સ કરેલું છે અથવા તો કોમ્પ્યુટર કરેલું છે, તો પછી હું આમાં ફોર્મ ભરી શકીશ કે નહીં ભરી શકું? ત્યાંની સૌથી મોટી વાત થઈ ગઈ કે સાહેબ, આની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો તે અંગે આપણે વાત કરી લઈએ કે માત્ર ને માત્ર ડિગ્રીની વાત કરવામાં આવી છે કે તમે કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું હોય, કોઈ પણ સ્ટ્રીમમાંથી ગ્રેજ્યુએશન કરેલું હોય, ડઝન્ટ મેટર તમે સાયન્સમાંથી, કોમર્સમાંથી કે આર્ટ્સમાંથી અથવા તો કોમ્પ્યુટરમાંથી કરેલું છે, તે કોઈ મેટર કરતું નથી. તમારે માત્ર ને માત્ર ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ તો તમે આમાં એપ્લાય કરી શકશો. જી હા મિત્રો, આપણે થઈ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત. એની પહેલાં આપણે વાત કરીએ અગત્યની તારીખો. હવે તેની એક્ઝામ પેટર્ન વિશે વાત કરી દઈએ કે સાહેબ, આની એક્ઝામ પેટર્ન કેટલી છે, તેમાં કયા કયા વિભાગો છે, શેની પ્રિપેરેશન કરવાની, કયા કયા સેક્શન્સની ટેસ્ટ આપવાની રહેશે, તેનો સમય કેટલો છે, તે અંગે સૌથી મહત્વની વાત છે અને આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ. હવે તે એક્ઝામ પેટર્ન શું છે? તો સાહેબ, પહેલાં તો પ્રિલિમ્સ હશે, તેના બાદ મેન્સ હશે અને પછી ઇન્ટરવ્યૂ છે. તમારે ટોટલ ત્રણ લેવલમાંથી પસાર થવાનું છે. ત્રણ લેવલ મેં તમને કયા કીધા સાહેબ? પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ. પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ છે. હવે પ્રિલિમ્સ કેટલા માર્ક્સની હશે? પ્રિલિમ્સ ટોટલ સો માર્ક્સની હશે. ઇન્ટરવ્યૂ માત્ર ને માત્ર પચાસ માર્ક્સનું છે, સોરી, મેન્સ માત્ર ને માત્ર પચાસ માર્ક્સની છે. જ્યારે ઇન્ટરવ્યૂની વાત કરવા જઈએ તો ઇન્ટરવ્યૂ સો માર્ક્સનું છે, જેને આપણે પર્સનાલિટી ટેસ્ટ કહીએ છીએ, તે સો માર્ક્સની છે. સો પ્રિલિમ્સ, પચાસ મેન્સ અને સો ઇન્ટરવ્યૂ. બસ આ રીતે તમારી અઢીસો માર્ક્સની પેપર લેવામાં આવશે. સાહેબ, મેરિટ શેનાથી બનશે? શું અઢીસો માર્ક્સમાંથી મેરિટ બનશે? ના મિત્રો, મેરિટ માત્ર ને માત્ર મેન્સ અને ઇન્ટરવ્યૂના માર્ક્સ પરથી બનવાનું છે. પ્રિલિમ્સ માત્ર ને માત્ર ક્વોલિફાઈંગ નેચર છે, માત્ર ક્વોલિફાય કરવાની છે કે જેથી તમે મેન્સ આપી શકો, મેન્સ બાદ ઇન્ટરવ્યૂ અને પછી ઇન્ટરવ્યૂ અને મેન્સના માર્ક્સ નો સમ કરીને તમારે મેરિટમાં તમારું નામ આવશે. આ થઈ ગઈ એક્ઝામ પેટર્નની વાત. હવે સાહેબ, સિલેબસ શું છે? પ્રિલિમ્સમાં શું પૂછાશે, મેન્સમાં શું પૂછાશે અને ઇન્ટરવ્યૂમાં શેની ટેસ્ટ હશે, તે અંગે નાનકડી વાત કરી લઈએ તો પ્રિલિમ્સમાં ટોટલ પાંચ સેક્શન હશે. સાહેબ, પાંચ સેક્શન કયા? તો સૌ પ્રથમ તો મેથ્સ, બીજું છે રિઝનિંગ, ત્રીજું છે ઇંગ્લિશ, ચોથું છે કરંટ અફેર્સ અને પાંચમું છે જનરલ સ્ટડી.